નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, અષાઢ મહિનાની અમાસના મુખ્યત્વે ગુજરાતમાં ઉજવાતો તહેવાર એટલે દિવાસો. તેને હરિયાળી અમાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ અષાઢ માસની અમાસના દિવસે ઉજવાતા દિવાસા વિશે. આખરે શા માટે તેને દિવાસો કહેવામાં આવે છે? દિવાસા સાથે કેવી કેવી માન્યતાઓ સંકળાયેલ છે? શું છે દિવાસો તથા હરિયાળી અમાસનો મહિમા? માટે આપ અમારી સાથે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો આપને આ માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાની સાથે વિડીયોને વધુને વધુ તમારા ગ્રુપમાં શેર કરજો તથા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ઓમ નમઃ શિવાય વગેરે પણ લખી શકો છો. મિત્રો, વર્ષા ઋતુના આરંભે અષાઢ મહિનામાં ઇન્દ્રદેવ અને વર્ષા રાણીની પધરામણી થતાં પ્રકૃતિનો વૈભવ હરિયાળા સૌંદર્ય રૂપે પ્રગટે છે. દિવાસો કે પછી અષાઢી અમાસ સુધીમાં તો ખેતરો ખેડાઈને વરસેલા વરસાદથી જવારા જેવડા હરિયાળા પાકથી લહેરાવા માંડતા હોય છે. સર્વત્ર હરિયાળી છવાઈ જાય છે. તેથી દિવાસો હરિયાળી અમાસ તરીકે ઓળખાય છે. દિવાસો અષાઢી મેહુલિયાએ વરસાવેલી કૃપાથી લીલાછમ બનેલા ખેતરોના ખોળે જઈને મુખ્યત્વે ખેતી સાથે સંકળાયેલ ખેડૂત સ્ત્રીઓ મેઘરાજાને વધાવે છે. આમ આ લોક તહેવાર છે. આને કૃષિ ઉત્સવ પણ કહી શકીએ. સામાન્ય રીતે દિવાસા વિશે એવી પણ લોકોમાં માન્યતા છે કે સામાન્ય વર્ષોમાં એટલે કે અધિક માસ સિવાયના વર્ષોમાં દિવાસાના બીજા દિવસથી શ્રાવણ માસની શરૂઆત થાય છે, જે આખો મહિનો પવિત્ર છે. ત્યારબાદ ભાદરવાની શરૂઆતમાં કેવડા ત્રીજ જેવા વ્રતો અને મહાલય એટલે કે શ્રાદ્ધ આવે છે. ત્યાર પછી આસો માસ, નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારો ધરાવે છે. કારતક માસની શરૂઆતના 15 દિવસ ચાતુર્માસના છેલ્લા દિવસો હોય છે. આમ દિવાસાથી શરૂ કરી દેવ દિવાળી સુધીના 100 દિવસો તહેવાર રૂપ હોવાથી દિવાસાને તહેવારના 100 દિવસની શરૂઆતનો દિવસ અથવા તો દિવાસાને 100 તહેવારનો દિવસ કહીને પણ ઓળખવામાં આવે છે. સાથે દિવાસા વિશે જોડાયેલી એક અન્ય માન્યતા વિશે વાત કરીએ તો અષાઢ મહિનામાં ખેતરો ખેડી ખેડીને થાકેલા બળદ અને ખેડૂતને એક દિવસનો આરામ મળે તે હેતુથી દિવાસાને અણુજો એટલે કે કામ બંધ રાખવાનો દિવસ માનવામાં આવે છે. હળ જોતરાતું નથી, પરંતુ ખેતી સાથે સંકળાયેલી સ્ત્રીઓ રામપાત્રમાં ઉગાડેલા જવારા, કંકુ વગેરેથી હળ અને બળદની પૂજા કરે છે. જવારા તો હરિયાળી પ્રકૃતિ દેવી પાર્વતીનું સ્વરૂપ મનાય છે. વિશ્વકર્માના વંશજો કારીગરો પણ આ દિવસે પોતાના ઓજાર હેઠે મૂકી કામકાજ બંધ રાખી વિશ્રાંતિનો આનંદ માણે છે. દિવાસાના દિવસે સુખડી, માલપુઆ, કંસાર વગેરેનું નૈવેદ્ય ધરાવાય છે. કૃષિ અને કિસાનોના દેવ બલરામને માનવામાં આવે છે. અગ્નિ પુરાણમાં જણાવ્યા પ્રમાણે ધરતી માતાને ખેડીને ફળદ્રુપ બનાવવા ભગવાન શ્રીકૃષ્ણના ભાઈ શ્રી બલરામે હળની સૌથી પહેલાં શોધ કરી હતી. તેથી તેઓ હળધર કે હલાયુધ તરીકે ઓળખાય છે. ઉજ્જડ ધરતીને ખેડીને હરિયાળી ચેતનવંતી બનાવનાર હળધર હરિયાળી અમાસે પૂજાય છે. પરંતુ આજે એવા બલરામ ભૂલાતા જાય છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં દિવાસાના પર્વે ગામની મહોલ્લાની નારીઓ વરસાદના ગીતો ગાતી ખેતરમાં ભાત એટલે કે ખીચડી કંસારનું ભાથું લઈ જાય છે અને આખું ગામ ખેતરોમાં બેસીને ભોજન કરે છે. મેહુલિયાની કૃપાને સૌ નારીઓ ગીતોથી વધાવે છે. મિત્રો, આપણામાંથી ઘણા લોકોને ઇન્દ્રદેવ વિશે જાણકારી હશે, પરંતુ ઘણા ઓછા લોકોને ઢૂંઢિયા દેવ વિશે જાણકારી હશે. ગુજરાતના કેટલાક પ્રદેશોમાં જ્યારે મેઘરાજા રૂઠે, અષાઢ મહિનો કોરો જાય તો અષાઢ મહિનાની અમાસે ઢૂંઢિયા દેવની ધામધૂમથી પૂજા કરવામાં આવે છે. તેથી વરસાદ વરસે છે એવી માન્યતા છે. વરસાદના વૈદિક દેવ ઇન્દ્ર લોકજીવનમાં ઢૂંઢિયા દેવ તરીકે પૂજાય છે. અષાઢ પૂરો થવા આવે છતાં વરસાદ ન વરસે તો ઢૂંઢિયા દેવની એટલે કે ઇન્દ્રદેવની માટીની મૂર્તિ બનાવીને એના ઉપર ઘડો જળ રેડીને સ્ત્રીઓ, કન્યાઓ પૂજા કરે છે અને ગીતો ગાઈને ઢૂંઢિયા બાપજીને વરસાદ વરસાવવાની પ્રાર્થના કરે છે અને દિવાસાના દિવસે આ ઢૂંઢિયા દેવની મૂર્તિનું વિસર્જન કરાય છે. આવી બધી પરંપરાથી ચાલી આવતી પ્રથાઓ હવે લુપ્ત થઈ રહી છે એવું પ્રતીત થાય છે. લોકજીવનના કેટલાક તહેવારો હવે ફિક્કા થઈ ગયા છે. અરે, આજની નવી પેઢીને એ પણ જાણ નથી હોતી કે આપણે જે આ તહેવારો ઉજવીએ છીએ તે તહેવારો ઉજવવા પાછળ શું તાત્પર્ય રહેલ હોય છે. લોકમાન્યતા છે કે દેવી પાર્વતી પણ એકવાર ઇન્દ્રદેવને પ્રસન્ન કરવા માટે ઢૂંઢિયા દેવને લઈને ફર્યા હતા.
ગુજરાતમાં પરિણીત સ્ત્રીઓ દ્વારા કરાતા એવ્રત જીવ્રત વ્રત સાથે પણ દિવાસાનું પર્વ જોડાયું છે. આ વ્રત અષાઢ વદ તેરસથી અમાસ સુધી કરવામાં આવે છે. વ્રતના આગલા દિવસોમાં રામપાત્રમાં જવારા ઉગાડાય છે, એની સમક્ષ દીવો પ્રગટાવાય છે અને 3 દિવસ સુધી આ દીવો પ્રજ્વલિત રખાય છે. જવારા પાસે દીવાનો વાસ હોવાથી દિવાસો શબ્દ બન્યો હોવાનો પણ એક મત છે. જવારા એ દેવી પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. ત્રણેય દિવસ જવારાની પૂજા કરવામાં આવે છે. એવ્રત જીવ્રત પણ માતા પાર્વતીના જયા વિજયા જેવા બે સ્વરૂપો છે. દિવાસાની રાત્રે જાગરણ કરી માતાજીના કીર્તન કરાય છે. દિવાસાના જાગરણ બાદ જવારાનું જળાશયમાં વિસર્જન કરવામાં આવે છે. 5 વર્ષ સુધી આ વ્રત કરવાનું હોય છે. આ વ્રત પૂર્ણ કરવાથી પતિના સૌભાગ્ય, સમૃદ્ધિ અને દીર્ઘાયુષ્યની પ્રાપ્તિ થાય છે અને સંતાનોત્પત્તિ પણ થાય છે. મિત્રો, આપણો ભારત દેશ વૈદિક કાળથી કૃષિ પ્રધાન દેશ રહ્યો છે અને જેના કારણે આપણા અનેક તહેવારો કૃષિ સંસ્કૃતિ સાથે સંકળાયેલા છે. આવા તહેવારોના માધ્યમથી પર્યાવરણની સમતુલા જાળવનાર મેઘરાજા, ધરતી, ખેતર, હળ, ઘાસચારો, જવારા, અનાજ વગેરેનો મહિમા ગવાય છે. એમનું પૂજન આરાધન થાય છે. પરંતુ આજના આ આધુનિક સમયમાં લોકોએ શહેરી સંસ્કૃતિ તરફ આંધળી દોટ મૂકતા આપણી અસલ ગ્રામ્ય સંસ્કૃતિને જીવંત રાખનાર કેટલાક તહેવારો અને તેમનો મહિમા વિસરાતો જાય છે. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઈક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર.